અમારું સિનેમા સાહિત્યના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને બને એટલું સાથ સહકાર ને સપોર્ટ આપજો. જય માતાજી. અરે જીવ હથેળી પર મૂકી દીધો તારા રે ભરોસે, અરે પ્રેમનો જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
તમે અવાજ સાંભળીને, આ શબ્દો સાંભળીને ઓળખી જ ગયા હશો. મારી સાથે આકાશ ઠાકોર છે. કેમ છો આકાશભાઈ?
બસ એકદમ મજા.
અમે એમના ઘરે આવ્યા છીએ એમનો સમય લઈને, અને Cinema Sahitya ઉપર આકાશભાઈનું સ્વાગત છે, તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જો હજુ ન કરી હોય તો કરી લેજો. આપણે ઘણા બધા મિત્રોને મળીએ છીએ, કલાકારોને મળીએ છીએ, આગળ વધતા કલાકારોને મળીએ છીએ, ઉગતા કલાકારોને મળીએ છીએ. આકાશભાઈ, સૌથી પહેલાં તો તમે જે આ ગીત ગાયું એની થોડીક આગળની પંક્તિ સંભળાવી દો પહેલાં તો, પછી આપણે આગળ વાત કરીએ.
હા. ઓ છેલ્લી વાર જ્યારે તું મળવા ન આવી, હગઈની વેટી તારા હાથમાં બતાવી, નાવળી પાછી તન બહુ હમજાઈ, બેવફા થઈને તારી જાત તે બતાવી, ઓ બહુ કર્યા તારી પાછળ મેં તો ખર્ચા, હવે કેમ કરો છો કઠણ તમે કાળજા, કુદરત તન જોશે.
ક્યા બાત હે! તમે આવું સરસ મજાનું ક્યારથી ગાઓ છો?
હા, આવું સ્ટાર્ટિંગ તો ગણવા જવું તો હું સ્ટાર્ટિંગમાં પહેલાં ચાની હોટલ ઉપર રહેતો હતો.
કેટલા વર્ષોથી ગાઓ છો?
પછી મારથી મોટો ભાઈ સિંગર અને મારા ફાધર બી સિંગર, એ ગાવા જતા અને હું જોતો હતો. પછી ફાધર રાકેશભાઈ બારોટની ગાડી ચલાવતા હતા અને પછી પહેલાં એ જતા હતા, પછી એમની સાથે ત્યારે હું મંજીરા વગાડતો હતો, ત્યારે રાકેશભાઈનું એ ગાતા અને હું જોતો હતો. ત્યાંથી આજે મારે ટોટલ ગણવા જઈએ તો 17 વર્ષ થયા લાઈનમાં.
કયા ગામની વાત છે આ કે તમારા પપ્પા?
પાટણ પ્રોપર.
પાટણમાં પ્રોપરમાં, અને તમારા ભાઈનું નામ અને પપ્પાનું નામ?
હા, પ્રકાશ. દશરથજી.
દશરથભાઈ.
હા હા હા, મંજીરા વગાડતો હતો.
અને એ રાકેશભાઈની ગાડી ચલાવતા અને તમે સાથે મંજીરા. ત્યારનું શું યાર, કેટલા વર્ષ સુધી તમે સાથે આ રીતે રાકેશભાઈ સાથે?
3 વર્ષ જેવું.
3 વર્ષ સુધી.
હા,
એવી કોઈ યાદ મેમરી હોય રાકેશભાઈ સાથેની? તમે પહેલી વાર ક્યારે ક્યારે ગયા હશો?
સ્ટાર્ટિંગમાં અમારા લાખણી પ્રોગ્રામ હતો ત્યાં ગયો હતો રાકેશભાઈ સાથે, અને પહેલી વાર ત્યાંથી જ ગયો હતો હું ડાયરામાં.
તમે ગાયું હતું પહેલી વાર મંજીરા વગાડતા ત્યારે?
ના, ગાતો નહોતો, ખાલી મંજીરા. હા, અને સ્ટાર્ટિંગમાં ગાયો તો આપણે અમારું ગામ છે ચાણસ્મા જોડે, ત્યાં ગાયો હતો. પહેલું ગીત ગાયો હતો ખીલી ખીલી ચંદ્રમાની રાત રે, સ્ટાર્ટિંગ ત્યાંથી ગાવાનું ચાલુ કર્યું હતું.
અચ્છા, સંભળાવો ને.
હા.
એ ખીલી ખીલી ચંદ્રમાની રાત રે, ખીલી ખીલી ચંદ્રમાની રાત રે, નણદણ પોણી પોણી ના નિસરા રે. આ ગીત અમારા વિક્રમભાઈ ઠાકોરનું હતું. અને હા, તેથી
ઓકે, એમની કઈ ફિલ્મનું છે કે એમનું આલ્બમ?
હા, આલ્બમનું છે વિક્રમભાઈનું.
અચ્છા, એમનું તમે ગાયું છે.
હા.
અને ત્યારે એ કયો પ્રોગ્રામ હતો આ ચાણસ્મામાં?
હા, લગ્નનો પ્રોગ્રામ હતો. એમાં મારા મિત્રના ત્યાં લગ્ન હતા અને પપ્પા ત્યાં ગાવા ગયા હતા.
તમારા પપ્પા?
હા, અને ત્યાં હું ખાલી જોવા ગયો તેમની સાથે.
ઓકે.
ત્યાંથી પછી મારા મોટા ભાઈના મેરેજ હતા ત્યારે પપ્પા બધા ગાતા હતા અને મારા ભાઈ બી ગાતો હતો. મેં પપ્પાને કીધું, પપ્પા મારે બી ગાવું છે. તો પપ્પા ના પાડે કે ના, હજી બેટા તારે ગાવું બહુ વાર છે તારે એમ. હું પછી માઇક હતું, માઇક લઈને હું ભાગી ગયો સ્ટેજની નીચે જઈને મેં ગાયું. પહેલાં આલાપ ગાયો માતાજીનો. પછી પપ્પા લોકો બધા કે ઘરમાં હીરો ઘરમાં જ છે કે બહાર આપણે શોધવા જઈએ, હે ના આવે. તો પછી ત્યાંથી ભાઈના લગ્નમાં ગાયો, ત્યાંથી ચાલુ કર્યું.
કેટલા વર્ષના હશો તમે ત્યારે?
આ વર્ષ લગભગ હું સ્ટાર્ટિંગમાં 9 વર્ષનો હતો ત્યાંથી. હા હા
અચ્છા, અને તમે જ્યારે નાના હતા ત્યારે તમે કોને સાંભળતા? રાકેશભાઈ બારોટ તો ખરા જ, તમે સાથે હતા, એના સિવાય કોને સાંભળતા એમ?
હા, મણિરાજ કાકા, મણિરાજ બારોટ. હા, એમનું
અચ્છા, એમનું કયું મણિયારો કે કયું, મતલબ તમને વધારે કયું ગમે એમનું?
આ જ બધા અલ્યા શેદડા રે વાડીન બાવળિયા રોપજો, પછી મોય ખોદાવો વણઝારાની વાત રે, એ માનવીઓ તમે એકવાર એ હો ચોરના મેળે આવજો, તમે એકવાર હો ચોરના મેળે આવજો. આ બધા ગીતો સાંભળતા તેથી બધું જોતો જોતો રાકેશભાઈના બી સાંભળતો ત્યાંથી.
રાકેશભાઈનું કયું આમ વધારે?
હા, મારવા ઢોલા એક વાર મલકમાં મારા આવજો, મારવા ઢોલા એક વાર મલકમાં મારા આવજો, એ મારવા ઢોલા મારવા ઢોલા લીલી વનરાયું લીલા જાડજો, એ મારવા ઢોલા લીલી વનરાયું લીલા જાડજો, મારવા ઢોલા એક વાર મલકમાં મારા આવજો.
વાહ વાહ. આકાશભાઈ, થોડું વધારે આપણે આગળ પછી આવી, અમદાવાદ પછી આવી, પણ મારે પેલા એ જાણવું છે કે તમે પાટણમાં હતા, પપ્પાની ચાયની દુકાન હતી, તમે આ રીતે ગાતા, ત્યારે એવું વિચાર્યું હતું કે અહીં પહોંચીશ, અત્યારે તમે જ્યાં પહોંચ્યા છો ત્યાં?
હા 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 હા.
ત્યારે મગજમાં શું ચાલતું હતું કે?
પહેલાં તો હું ચાની લારીના, મારું પાર્લર હતું નાનું, ત્યારે હું સંભાળતો ચાની લારી, ચા બા બનાવું, કોઈક ઓર્ડર આપો તો ઓર્ડર લેવા જવું બધું.
હમ
પછી અમારે ત્યારે હું ગાતો હતો એ ટાઈમે. પછી મારા પ્રોગ્રામમાં જવાનું હોય સાંજે, ત્યારે હું વાસણ વાસણ ઘસીને પછી પ્રોગ્રામમાં જતો. પણ અમને આવી આશા નથી કે અમે આવું થઈ શકશે એમ.
હમ સાચી વાત છે.
હા, અમે ચાની લારી બારી બધું પાર્લરે બેસતો, ચાની લારી સંભાળતો, પપ્પા ગાડી ચલાવતા રાકેશભાઈની, પ્રોગ્રામમાં જતા. પણ ત્યારે હું રાકેશભાઈની સાથે નહોતો જતો એમ.
પણ એ જે સમય હતો કે જેને સંઘર્ષનો સમય કહેવાય, અઘરો કહેવાય, ત્યારે તમારું એમ શું હતું, ઘરનો પપ્પાનો સપોર્ટ કેવો જ્યારે?
હા હા. પરિસ્થિતિ પહેલથી થોડી અમારી વીક જ હતી અને મિડલ ક્લાસ એટલે ગરીબ પરિસ્થિતિમાં જ અમે આવીએ છીએ.
હમ
અને એકચ્યુઅલી પપ્પા ફૂલ, આખી ફેમિલી પહેલથી સપોર્ટ ફૂલ કરે છે આ લાઈન બાબતે, કારણ કે ઘરમાં બધા સિંગર જ છે.
હમ હમ
મારો મોટો ભાઈ, પપ્પા, મારા બેન બી સિંગર હતા, એમના મેરેજ થઈ ગયા.
બરાબર.
હા હા.
અચ્છા, બરાબર. એમનું શું નામ હતું?
દક્ષાબેન, અમારા કાકાની છોકરી હતી.
અચ્છા, બરાબર બરાબર.
હમ.
અને પછી તમે જ્યારે પહેલી વાર ગાઓ છો, જ્યારે તમે કહ્યું, તમારા પપ્પાએ કહ્યું કે આ તો ઘરે જ હીરો છે, પછી શું થયું?
હા હા હા.
એટલે પછી?
એ ત્યાંથી પ્રોગ્રામો લેવા, નાના મોટા નાના મોટા પ્રોગ્રામ ચાલુ કર્યા લેવાના, પછી ત્યાંથી પોતાનું ચાલુ કરી દીધું.
બરાબર. એવો કયો પ્રોગ્રામ હતો કે અથવા ગીત હતું કે જેમાં તમને એમ થયું હોય કે હવે લોકો ઓળખવા માંડ્યા છે, એવું આજે તમે પેલું ગીત ગાયું એ જ કે એના સિવાય કોઈ બીજું?
ના, પહેલું ગીત આજ જ્યારે જીગર સ્ટુડિયોમાં હું અમારા ગુણવંત દાદા ખરી, એમના અત્યારે બી જે કંઈ છું એમના કારણે છું.
હમ.
એમના આ ગીત ગાવા પરથી અત્યારે લોકો જ્યાં ઉત્તર ગુજરાત બધે નામ અત્યારે એમના કારણે જ છે નામ. પહેલાં પ્રોગ્રામો કરતો હતો પણ એવું નામ નહોતું, અને અત્યારે જે નામ છે એમના કારણે જ છે.
તો જીવ હથેળી પર મૂકી દીધો એ જે ગીત છે એ કેવી રીતે મળ્યું અથવા એ કેવી રીતે થયું કે આ ગીત કરીએ?
હા હા હા. એમાં એકચ્યુઅલી અમારા રાજનભાઈ રાયકા, એમને લખણ કરે બધું લખાય, ગીત રાઇટિંગ કર્યું હતું. પછી એમના આશા નથી કે આ ગીત ચાલશે એમ, એટલે મને કે આકાશ આ ગીત તારે ગાવાનું.
હમ.
હું હતો નહીં દાદા, કીધું આપણે ગાઈ નાખશું એમ. પછી અમે લગભગ આ ગીત હું ગાવા 7થી 8 વાર ગાવા ગયો હતો રેકોર્ડિંગમાં, પણ ગાઈ નહોતો શકતો, કારણ કે રેકોર્ડિંગનો મારો કોઈ અનુભવ નહોતો પહેલાં, કારણ કે હા પ્રોગ્રામ ત્યારે અનુભવ નહોતો.
ઓકે. પહેલી વાર હતું
તો 7થી 8 વાર ગાવા ગયો, પછી ગાઈ નાખ્યું. પછી લગભગ વ્યુઅર્સ એના એટલા બધા નહોતા, પણ સ્ટાર્ટિંગ અઠવાડિયા પછી પિકઅપ પકડી ગીતની એમ.
એ ગીતની?
હા, પછી ચાલી ગયું એમ.
અચ્છા. અને એ ગીતનું કઈ રીતે તમને તમે કઈ રીતે પહોંચ્યા, ગુણવંત ઠાકોરને કઈ રીતે મળ્યા?
હા, એમાં પહેલાં મારું સોંગ આવ્યું હતું અમારા ભાવેશભાઈ કાપડિયા.
ઓકે.
હા, સતીરામ ડીઝલમાંથી આ એ સોંગ હતું. બેવફા તું નેકળી જાનું, બેવફા તું નેકળી, દગો આપી ગઈ મારી જાનું, દગો આપી જઈ. અને એમાં એકચ્યુઅલીમાં અમારા પાટણમાં શોપ છે ચકાભાઈ, એમના કારણે એમનો બી મને બહુ બધો સપોર્ટ છે. એટલે પહેલાં રાજનભાઈને ત્યાં મારા ગુણવંત દાદાના અમારો ઓળખાણ નથી પહેલાં, પણ હું રાજનભાઈને ત્યાં ગયો હતો મુલાકાત લેવા માટે કે કંઈક આપણું થાય.
હમ.
પણ એમને કીધું કે તું બેટા 2-3 દિવસ પછી આવજે કે આપણે કંઈક કરશું. પછી એમને ગુણવંત દાદાએ વાત કરી રાજનભાઈને. પછી દાદાએ જે ચકાભાઈ એમને મારી ઓળખાણ કરાવી, ત્યાં પછી મારું બધું ત્યાં કરાવ્યું જીગર સ્ટુડિયોમાં. ત્યાંથી 6 વર્ષ ત્યાં જીગર સ્ટુડિયોમાં છું હાલ.
વાહ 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 વાહ. બીજું ગીત છે દેવી રમવા આવો, જે તમે કાજલબેન, કાજલ ડોડિયા સાથે અને વિજય સુવાળા એ છે સાથે.
હા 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 છે, એ બીજા પાઠમાં છે. અને હા, અને હાલ જે એમનું અમારું કાજલબેનનું બી ચાલ્યું, બધી જગ્યાએ ચાલે છે એ એમ.
એ બીજું ગીત, હા. હમ હમ હમ.
હમ.
એની બે પંક્તિ ગાઈ શકશો?
હા. કે હારી દેવી રમવા આવો, હારે દેવી રમવા આવો, હાવેણનો પાવો વાગ્યો, એ જેણી જેણી ઘૂઘરી વાગી, હા સતનો પાવો વાગ્યો. હે મારી મહાકાલી રમવા આવો, મારી મોગલ માં રમવા આવો, એ લોર જીરાની મેલડી રમવા આવો, મારી બહુચર માં ધૂણવા આવો, ડેકલા ન દોડી વાગી, હા સતનો પાવો વાગ્યો.
વાહ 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 વાહ. આ જે અવાજ છે એના માટે તમે કોઈ પ્રેક્ટિસ કરો છો કે?
હા, આના માટે રિયાઝ તો મારા ભાઈ, જે મોટા ભાઈ પ્રકાશભાઈ છે, એમને મને બહુ મહેનત કરાવી હતી. એ મારા માટે અમે 2 કલાક રોજ રિયાઝ કરતા હતા પાટણ, જ્યારે પાટણ રહેતો ત્યારે રોજ 2 કલાક સાંજે 6થી 8 વાગ્યા સુધી પ્રેક્ટિસ કરીએ અમે.
અચ્છા,
એ ઢોલક લઈને બેસે ને મને ગવરાવતા એ ટાઈમે ત્યાંથી. અને મારા કોઈ વ્યસન વ્યસન નથી, પણ ત્યાંથી સિંગિંગ બસ એક જ આશા કે હવે જે છે એ સિંગિંગ મ્યુઝિક જ, બીજું કંઈ જ નહીં.
બરાબર બરાબર.
હમ.
તમારું જે ગીત છે જીવ હથેળી પર મૂકી દીધો, તો તમે કોના માટે જીવ હથેળી પર મૂકો છો?
હા, હવે આમાં એકચ્યુઅલી અમારે એવું કોઈ હતું તો નહીં, પણ જસ્ટ કિસ્મતમાં આવી ગયું ને તો બધું થઈ ગયું એમ. અને અમારા બી લવ મેરેજ જ છે અમારા.
બરાબર.
હા હા
અચ્છા, તમારા પત્ની, એના વિશે જે તમે કહી શકો, એમનો પણ પછી લગ્ન પછી સપોર્ટ રહ્યો હશે.
હા, એટલે કે હા, સગાઈ, મારા સગાઈ થઈ હતી ત્યારે 3 વર્ષ સગાઈ રહી હતી અને અત્યારે નામ નહોતું મારું, પણ સગાઈ કર્યા પછી બી અમારા જીગર સ્ટુડિયોમાં એગ્રીમેન્ટ થયો, પછી નામ ના થઈ.
હમ. બરાબર બરાબર
સગાઈ બગાઈ કર્યા પછી બી પછી બધું જે થઈ ગયું એમના રીતે ચાલી ગયું બધું.
બરાબર. તમારા જે ગીત છે, આમ તો જિજ્ઞેશ કવિરાજના પણ ગીત છે, એટલે હું એમ માર્ક કરતો હોઉં કે જે પેલા બેવફા જે દુખી એ પ્રકારના ગીતો બહુ હોય છે કે બેવફા તને ભગવાન નહીં માફ નહીં કરે, એ ગીત પણ તમારું પોપ્યુલર છે.
હા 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 હા, નહીં કરે. હા હા.
એ ગીત પહેલાં તો ગાઈ સંભળાવો.
દિલ તોડી વાટથી ફરે બેવફા તન ભગવાન માફ નહીં કરે, મને ભૂલી પ્રેમ બીજે તું કરે, બેવફા તન ભગવાન માફ નહીં કરે.
આ રાજનભાઈ અને ધવલભાઈએ લખેલું ગીત છે.
હા, એમને લખેલું છે. હા
આ ગીત કઈ રીતે થયું? જીગર સ્ટુડિયોનું જ છે આ ગીત.
હા, એમાં રાજનભાઈ ધવલભાઈ, પહેલું બી સોંગ, આ જે સોંગ છે આરે દેવી રમવા તારા ભરોસે, આ બી બધા સોંગ રાજનભાઈએ જ લખેલા છે.
હમ હમ.
રચના બધી એમની છે.
બરાબર. એ બંને વ્યક્તિ એ બહુ સરસ ગીતકાર છે, બહુ સરસ અદ્ભુત છે.
હા હા, એમના વિશે એમના જેવું કોઈ રાઇટર ખરા લખવાવાળા સારા જ છે, પણ તો બી એમના જેવું કોઈ નહીં એમ.
એમના વિશે શું કહેશો તમે? હમ.
દિલથી બધું લાવે, સારું લાવે એમ. હા.
રાઈટ રાઈટ રાઈટ. અને એના પછી એક પેલું હળવું એક ગીત છે, સમય છે તારો મોજ કરી લે, જે ગુણવંત ઠાકોરે લખ્યું છે, રાઈટ? તમે ગાયેલું છે?
હા હા. જિંદગીમાં ઘણું બધું શીખી રે લીધું, હવે મને ભૂલી જાતે એવી હું કહી દીધું. સમય છે આજે તારો, મોજ તું કરી લેજે. સમય છે આજે તારો, મોજ તું કરી લેજે.
રાઈટ. એકચ્યુઅલી આ પણ દુઃખી જ ગીત છે, પણ મને પણ ગુણવંતભાઈએ લખેલું છે.
હા હા હા.
ગુણવંતભાઈ વિશે શું કહેશો? એ થોડું વિસ્તારથી કહેજો.
ગુણવંત દાદાના સોંગ, ગુણવંત દાદામાં અમે જ્યારે વિક્રમભાઈ હતા ત્યારે લખતા હતા, પણ એના પછી લખવાનું અમને બંધ કરી નાખ્યું હતું.
હા. હમ.
પણ ગુણવંત દાદાને અમે ભેગા થયા એટલે ગુણવંત દાદા કે આકાશ, આપણે લખવાનું ચાલુ કરીએ. હું આ દાદા હતો ને કીધું લખી, પણ ગુણવંત દાદાનું પહેલું સોંગ મને એમને લખીને આપ્યું હતું અને મને બહુ દિલથી સારું ગમ્યું હતું. એ સોંગ કદાચ તમે સાંભળ્યું હશે. ચમફાવશે રે જાનું ચમફાવશે, ચમફાવશે રે જાનું ચમફાવશે, આ હરિયે મારા વગર ચમફાવશે, પૈણવાનું તને બહુ સારું લાગશે, પૈણવાનું તને બહુ સારું લાગશે, પછી તન મારી બહુ યાદ આવશે. આ સોંગ મેં મારા ગુણવંત દાદાએ લખેલા છે.
ઓકે ઓકે.
હા
અને આજે તમને ગુણવંત ઠાકોરને કંઈ કહેવું હોય તમારે ઓન કેમેરા, તો શું કહેવા માંગશો?
હા. બસ અત્યારે જે કંઈ છું એમના કારણે છું. અત્યારે મારા ભગવાન બી એ જ છે એમ. અત્યારે એ ના હોત તો હું કશું ના હોત, એ ના મળ્યા હોત તો કશું ના હોત.
અને તમે રાકેશભાઈ સાથે જતા, તો એના પછી અત્યારે તમે અહીં છો, તો રાકેશભાઈ સાથે વાત થાય, એમને તમે શું કહેશો, કંઈ તમારે કહેવું હોય તો?
હા, એમનું જોઈને શીખેલું એટલે મારા માટે તો ભગવાન જ છે એ રહ્યા.
રાઈટ,
હા, કારણ કે મારા ગુરુ બી ગણવા જઉં એ રાકેશભાઈ બારોટ, અને જેમણે ફૂલ સપોર્ટ કર્યો મારા jigneshkaviraj, એ મને મારા મોટા ભાઈ જેવું છે, એ સારો સપોર્ટ કરે છે.
બરાબર.
હા,
જિગ્નેશભાઈને યાદ કરીને કંઈક એમના વિશે કંઈક કહો, તમને એમનામાં તમે શું જુઓ છો એમની પર્સનાલિટીમાં તમને?
એમના જોડે ઘણું બધું શીખવા મળે છે એમ કે એમનું કોઈ બી સોંગ બોંગ, એમને મને બી એક સોંગ આપ્યું હતું કદાચ, આ સોંગ, લગ્નનો ઢોલ સંભળાય જાનું ના વાહમ, જોઈ મારા કાળજા બળી જાય જાનું ના વાહમ, અરે તું તો કહેતી તી આકાશ બીજે નહીં પૈણું, તારા ગળાના હમ બીજું ઘર નહીં કરું. આ સોંગ અમારા જીગાભાઈ મને આપ્યું હતું.
ઓકે,
હા, એટલે જીગાભાઈ અને જેમનું રાકેશભાઈનું જોઈને શીખ્યો, અત્યારે એમનો ગુણ મારા ભગવાન છે એ રહ્યા.
બરાબર, સમજી ગયો.
હા હા
જિગ્નેશ કવિરાજનું બીજું કંઈ ગમતું ગીત તમારું?
હા, એમનું દરેક પ્રોગ્રામ હું ગાઉં જ છું.
હા,
હા, એને પામવાને કર્યા ન કોરડા નોરતા, પરણી બીજા હારે અમે રહ્યા ઝૂરતા.
એને પામવાને કર્યા ન કોરડા નોરતા, પરણી બીજા હારે અમે રહ્યા ઝૂરતા. પછી મારી યાદ એને આવશે રે હો રાજ, અડધી રાતે ઊભી કરી રોવડાવશે ઓ રાજ.
અચ્છા,
હા, એમના ઘણા બધા સોંગો મને બહુ ગમે છે.
દરેક પ્રોગ્રામમાં તમે ગાઓ છો?
હા, દરેક પ્રોગ્રામમાં ગાઉં છું.
અચ્છા, બીજું કોઈ ગીત જે તમને વધુ ગમતું હોય?
બીજું છે ને, આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે, એ તને મારા વગર નહીં ચાલે. ઓ ભલે જાનુડી મારી સંભાળ ના લે, યાદ આવશે તને હરેક પલે. આજે નહીં તો કાલે, આજે નહીં તો કાલે, એ તને મારા વગર નહીં ચાલે. આ બધા સોંગો મને એમના બહુ જ ગમે છે અને દરેક પ્રોગ્રામ હું ગાઉં છું યાદ કરીને બી.
બરાબર.
હા,
અને વિક્રમભાઈ ઠાકોરનું કઈ ફિલ્મ તમને ગમી હોય કે એનું કોઈ ગીત તમે યાદ કરવા માંગતા હો?
વિક્રમભાઈનું પહેલું હું ગાતો હતો, એમના ગીતથી જ મેં ગાવાનું ચાલુ કર્યું હતું અને એ ગીત હું દરેક પ્રોગ્રામમાં ગાતો હતો, ખીલી ખીલી ચંદ્રમાની રાતે, આજથી જ.
જે તમે હા હા
હા, અને એ દરેક પ્રોગ્રામ હું ગાઉં ગાઉં ને ગાઉં જ. એના પછી વિક્રમભાઈનું મને એક સોંગ ગમ્યું હતું, જુદાઈ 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 હાય કેસી યે જુદાઈ, દિલ મેં કેસે મેરી. આ વિક્રમભાઈનું.
આંખ પર આઈ, આ ગીત એમણે સિનેમા સાહિત્યમાં પણ ગાયું છે આપણા માટે.
હા હા, એ સોંગ બી મને વિક્રમભાઈનું બી કહેવા જઈએ એટલું છે, કારણ કે અમારી લાઈનમાં ઠાકોર સમાજમાં ગાયક કલાકાર બન્યા તો પહેલાં વિક્રમભાઈ.
સાચી વાત છે. ઓફકોર્સ.
હા હા, વાંસળી બી સરસ વગાડે છે.
હવે વાંસળી સરસ વગાડે છે. અને વિક્રમભાઈને અમે સિનેમા સાહિત્યનો એક વિડીયો છે, હું એ સાથે મૂકું છું, એમાં અમે એમને વાંસળી ભેટ આપી હતી ચાલુ ઇન્ટરવ્યૂમાં.
હા હા હા
અને પછી એ તો એમણે માતાજીમાં એ મૂકવાની હોય, સીધી વગાડી ન શકે, પણ એમણે પછી બીજી વાંસળી મંગાવી અને ખાસ અમારા માટે એમણે વગાડી હતી.
હા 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 હા, વગાડે છે.
અને એ તો ડાયરામાં પણ અદ્ભુત વગાડે છે. તમને ક્યારે એવું ખરું કે વિક્રમભાઈની જેમ તમે પણ ફિલ્મ કરશો?
હા, કરશું જેવું ભગવાન માતાજીની ઈચ્છા અને મારા દાદા જેવું કરે એવું. ઈચ્છા તો ઘણી જ છે, હીરો બનવાની બી ઈચ્છા છે, પણ બનશું કદાચ તમારા બધાના સપોર્ટ, ચાહકોનો સપોર્ટ, બનશું કોઈક દિવસ પડદે આવીશું.
સાચી વાત. હમ આકાશભાઈ, તમે ઠાકોર સમાજની વાત કરી, તમે એ સમાજમાંથી આવો છો, તો તમે ને સમાજનો સપોર્ટ સૌથી પહેલો હોય જ.
હા હા હા,
તમે એમને શું કહેવા માંગશો? તમે આજે જ્યાં પણ પહોંચે છો, હજી ઘણું બધું આગળ વધવાનું છે, પણ તેમ છતાંય.
બાકી છે હજી તો. સમાજ, ઠાકોર સમાજ તો ઘણા કલાકારોને સપોર્ટ કરે છે.
સાચી વાત છે,
કોઈ કલાકાર એવું નહીં કે ઠાકોર સમાજનો સપોર્ટ ના હોય. કોઈ બી કલાકાર એમના ઠાકોર સમાજનો સપોર્ટ હોય એટલે આગળ જાય જાય ને જાય.
સાચી વાત છે.
એટલે જેવો મને બી સપોર્ટ કર્યો છે, અમુક અમુક નાના સિંગરો છે એમને બી સપોર્ટ કરજો.
વાહ
હા, અને અમુક ભણતર ગણતરની વાત છે તો વિક્રમભાઈએ કીધું જ છે, બસ એટલું છે બીજું.
વાહ વાહ.
હા
તમે તમારું પાટણ જવાનું થાય, તમારા ગામ જાઓ, એ જગ્યાએ દુકાને ત્યાં બેસો જ્યાં તમે.
હા હા, હાલે બેસું છું.
બરાબર.
હા, ચાની હોટલ ઉપર બેસીશું, પછી ગલ્લે બી બેસું છું.
તમારા પપ્પા છે?
હા, એ હા છે, ભગત છે.
ઓકે, હા.
હા, રામાપીરના પરમ ભક્ત છે એ.
વાહ વાહ વાહ.
હા
એ તમને આજે જ્યાં જુએ, તમે જ્યાં પહોંચ્યા છો, તો એ શું કે અત્યારે હવે?
હા હા, એમના કારણે કે મારા બાબુ છે એમ. હા, પહેલાં એમના નામથી એમ કે મારા પપ્પા ગાય છે, અને અત્યારે એમને એવું છે કે મારો બાબુ નામ થઈ ગયું એટલે કે એમ.
<laughs> રાઈટ
હા, એટલે જે કંઈ બી છે એમના કારણે બી છે, કારણ કે એમને મહેનત અને ભક્તિ એ કરી ત્યારે અમે આટલે આવી છીએ.
રાઈટ, ઓકે, સાચી વાત છે.
હા હા.
જીવ હથેળી પર મૂકી દીધો એ સિવાયનું તમારું તમને ગમતું ગીત કયું છે? તમે ગાઈ સંભળાવો.
હમ એના સિવાયનું ગીત મને બહુ જ ગમતું હતું. હું સમાચાર મળ્યા છે મને ગઈ કાલે કે તારી હગઈની વાતો ચાલે, એ ફેસલો કરી દે આજને આજે કે તારી હગઈની વાતો ચાલે.
ચાલે.
આ સોંગ મને બહુ જ ગમતું હતું.
અને મને તલવારના ટસકા એ ગીત મને ગમ્યું.
હા.
એની જે આગળની પંક્તિ છે ને એ તમે ગાઈ સંભળાવો.
હમ.
મને અત્યારે એ શબ્દો યાદ નથી આવી રહ્યા, પણ એક અલગ રાગમાં છે જે મને બહુ ગમે છે એ રાગ. એને શું કહેવાય જે અલગ બીજા ગીતમાં પણ એ આમ તમે સમજી ગયા ને, પેલા નવરાત્રિમાં એ વાગતું હોય છે ગરબામાં.
હા હા, એમાં આ તલવારના સોંગ જે છે એ બે ફોનનું સોંગ છે. તલવારના ટસકા મારો તોય, હું તલવારના ટસકા મારો તો એ ભૂલાશે, બંદૂકની ગોળી હોમી છાતી એ ખમાશે, પણ પાછળથી દગો નહીં ખમાશે રે, પાછળથી દગો નહીં ખમાશે રે.
અને તમારા ચાહકો માટે તમે શું કહેવા માંગશો? જે તમારા ચાહકો છે, જેમણે તમારા ગીતોને પ્રેમ આપ્યો છે,
હા, ચા એટલે ચાહકોને તો કહીએ એટલું શું છે, કારણ કે એ લોકો સાંભળે છે ત્યારે પોપ્યુલર થઈએ છીએ. એટલે જો સપોર્ટ કર્યો છે એવો આગળ બી કરતા રહેજો અને સાથ સહકાર ને સપોર્ટ આલતા રહેજો.
ચાહકો માટે એક ગીત થઈ જાય જે તમને ગમે.
હા, થઈ જાય. હા, એમના માટે. હા, મોત ભલે આવે ને હું મરી જઉં, દવા કે દુવા કરો હું એને ભૂલી જઉં. કારણ કે એમને હાલ અમારા જીગર સ્ટુડિયોમાંથી આ રિમિક્સ કરીને આવી છે. હાલ વિડીયો રીલ્સમાં ત્રણ ગણા બને છે આના.
આ બધા સોંગમાં ઘણા રવિવાર ભર્યા, ઘણી પૂનમો ભરી, પણ તારી ઓખ મારા માટે નો ઠરી.
આ મને બહુ ગમ્યું તો આ થોડું આગળ ગાઓ ને. આ
દેવે દેવે રે ફર્યા, ઘણી બાધાઓ કરી, પણ મારી જિંદગીમાં પાછી ના વળી. જો મારાથી થઈ હોય કોઈ પણ ભૂલ, કાન પકડી આજે એને કરું કબૂલ. પછી દિલ તોડી વટથી ફરે બેવફા તન ભગવાન માફ નહીં કરે.
ક્યાં બાત હે. અને મને જતે જતે એવો વિચાર આવે છે કે તમારા પત્ની છે, એમનું નામ અને એમના માટે બે, હવે બધે માટે આપણે, મને એવું થાય છે કે એ
હા હા, એમના માટે તો એને જે કર્યું છે મારા માટે કોઈ વાઈફ ના કરી શકે, કારણ કે હું મારું નામ નહોતું એની પહેલાં હું ત્રણ ગણો સપોર્ટ કરે છે અહીંયા અમદાવાદમાં. કારણ કે અમદાવાદમાં મારા એક બેન હતા, એમના ત્યાં રહેતો હતો. સગાઈ થયા પછી એમના ત્યાં 3 વર્ષ હું સાસરીમાં રહ્યો, અને એમના પછી મને 3 ગણો સપોર્ટ કરવાવાળા એ માણસ, અને નામ થયા પછી બી એમને મને, અમે બે એકબીજાને એમ, પણ એના માટે કેવું છે, તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ, આકાશને આરતી મળીને જન્નત મળી ગઈ, ઓ તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું, તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ.
વાહ વાહ, આ ગીતમાં એમનું નામ પણ આવી ગયું અને
હા, અને આ સોંગ અમારા ગમન ભુવાજીનું છે.
ક્યાં બાત હે.
હા, અને સોંગ મિત્તલ ભાભી માટે ગાયું હતું ભુવાજી. અને આ સોંગ મને કોઈ બી લગ્નના પ્રોગ્રામમાં જો કોઈ બી ફરમાઈશ કરે તો હું આ સોંગની ચોઈસ પહેલાં કરું છું.
ઓકે, વાહ વાહ વાહ, ગજબ, બહુ સરસ.
હા હા.
અને એના સિવાય તમને કશું કેવું છે જે તમને એવું લાગતું હોય?
ના, બસ જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો આગળ પણ, અને
કેવું લાગ્યું ઇન્ટરવ્યૂ?
બહુ મજબૂત.
મારે એક વાત કરવી છે. મને બહુ મજા આવી આકાશભાઈને મળીને.
હા
મેં બહુ ઝડપથી વાત કરી છે, એમણે બહુ ઝડપ કરી છે, પણ હું જલ્દી જ, તેઓ હજી બહુ આગળ વધશે. આપણે ફરીથી એમને મળીશું, ફરીથી નિરાતે વાતો કરીશું. આપણે આરતીબેનને સાથે બેસાડીશું, હું અત્યારથી પ્રોમિસ કરું છું, કેમ કે મને બહુ બધી એવી કોમેન્ટ્સ આવવાની છે, મને ઓલરેડી ખબર છે.
હા,
અમે મળીશું અને આકાશભાઈ ઘણા જ આગળ વધશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, આ વિડીયો લોકો સુધી પહોંચાડજો કે આકાશભાઈની એ જર્ની જોઈ શકે. કારણ કે આપણને બહુ બધા મિલિયન્સ વ્યૂ દેખાતા હોય છે, પણ એ પાછળની જે મહેનત હોય, જે સ્ટ્રગલ જોયું છે, હજી એમણે બહુ ઝડપથી એમની વાત કરી છે, કેમ કે બહુ બધું છે, મને એમની આંખોમાં દેખાય છે, પણ આમ કેવું છે કે વક્ત થવું, જે માણસ ગાઈ શકતો હોય ને એ કદાચ એટલું સરસ રીતે બોલી, સરળ રીતે ન બોલી શકે.
મહેનત બોલી
તો thank you Akashbhai, thank you so much. એક તમે ખાલી સબસ્ક્રાઈબ કરવાનું તમારી રીતે કહી દો ને, Cinema Sahitya.
હા. અને.